આજના વડાપ્રધાન અને જે તે સમયના ગુજરાતના મુખ્યમંત્રી એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબે જયારે સાત ઓક્ટોબર બે હજાર એક ના રોજ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા અને આ વર્ષે જયારે એમને વડાપ્રધાન તરીકે અને એમના કાર્યકાળને આજે ચોવીસ વર્ષ જેવા થાય છે ત્યારે ગુજરાત સરકારે નક્કી કર્યું કે ગુજરાતના કરીએ એ ઉજવણીના ના રૂપે જિલ્લા અને તાલુકાનું વહીવટી તંત્ર સંસદ સભ્ય ધારાસભ્ય તાલુકા જિલ્લાના પ્રમુખ તાલુકા જિલ્લાના સભ્ય અને સરપંચો સૌની ભાગીદારીથી જે પણ વાર્ષિક કામો થયા છે જે પણ લોકો સુધી માહિતીઓ પહોંચાડવાની છે એ માહિતીઓ માટે અનેક અનેક પ્રકારના કાર્યક્રમો થાય છે ગ્રામ વિકાસ વિભાગના લગતા કામોનું ખાતમુહૂર્તની સાથે માહિતી પૂરી પાડવામાં આવી સહકાર વિભાગનો એક દિવસ ફાળવવામાં આવ્યો એની માહિતી પૂરી પાડવામાં આવી એ જ પ્રકારે આજે કૃષિ વિજ્ઞાન કૃષિ મહોત્સવના ભાગરૂપે લાવી શકાય કયા બિયારણો થકી વધારે ઉત્પાદન લઈ શકાય ઉત્પાદન થયેલી વસ્તુની ક્વોલિટી કઈ રીતના મેન્ટેન કરાય એનો માર્કેટ પ્રાઇસ કઈ રીતના વધે જમીનની સુધારણા કઈ રીતના થાય કઈ જીવાત માટે કઈ જંતુ માટે કયા પ્રકારની દવા વપરાય એ એકદમ ઝીણમેટ ફરી ફરી માહિતી પશુપાલન વિભાગ સાથે સાથે જીજીઆરસી એમની કેટલીક સહભાગી કંપનીઓ સંસ્થાઓ નવસારી કૃષિ યુનિવર્સિટી તમામ લોકોએ પોતાના સ્ટોલ અહીંયા રાખીને પોતાની માહિતી પુસ્તિકા રાખીને આપણને બધાને માર્ગદર્શન પૂરું પાડવાના છે ત્યારે આ વિસ્તારમાં કેટલાક જે ખેડૂતોએ નવીન પદ્ધતિથી સારું ઉત્પાદન કર્યું છે અને ઉત્પાદન બીજા ખેડૂતોને પ્રેરણા મળે અને જેમ બને એમ પાક ઉત્પાદકતા વધે એ માટે પણ કેટલાક ખેડૂતોને આ સ્ટેજ પરથી પ્રોત્સાહિત કરવામાં આવશે તમે બધાએ જોયું છે આપણો દેશ એ કૃષિ પ્રધાન દેશ આપણો નર્મદા જિલ્લો કૃષિ પ્રધાન છે આપણે બધા ખેતી પર આધાર રાખીએ છીએ પશુપાલન પર આધાર રાખીએ છીએ ત્યારે આપણી ખેતીમાં વધારે ને વધારે સુધારણા આવે એ તમામ બાબતોએ આપણે આ પ્રકારના કાર્યક્રમોથી લોકો સુધી પહોંચાડી શકીશું સાથે સાથે યોજનાઓ આઈ ખેડૂત પોર્ટલની હું વાત કરું આઈ ખેડૂત પોર્ટલમાં તમારે દાંતરડી તગારા પાવડાથી લઈને ટેક્ટર સુધીની યોજનાઓ એમાં તમને સહાયમાં મળે તમારે એન્જિન જોઈએ છે તમારે મોટર જોઈએ છે તમારે કલટી જોઈએ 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 મલ્ચિંગ જોઈએ ટાટપત્રી જોઈએ દવા છાટવાનો ફોર્મ જોઈએ બધી જ પ્રકારની યોજના એ ખેડૂત પોર્ટલમાં ઉપલબ્ધ છે એ જ પ્રકારે આત્મા આત્મા પ્રોજેક્ટની વાત કરો આત્મા વિભાગ દ્વારા પણ આપણા ખેતું ખેડૂતોને યોગ્ય માર્ગદર્શન મળે એના માટે જિલ્લાની અંદર પ્રવાસો કરીને મુલાકાતો ગોઠવવામાં આવે છે જિલ્લા બહારની મુલાકાતો ગોઠવવામાં આવે રાજ્ય બહારની મુલાકાતો ગોઠવવામાં આવે નવી નવી ડ્રીપની કંપનીઓને લાવીને માર્ગદર્શન પૂરું પાડવામાં આવે નવી નવી બિયારણની કંપનીઓ ઓર્ગેનિક ઉત્પાદન કરતી કંપનીઓ બધા લોકોના પ્રયાસો આ વિસ્તારની ખેતીને આગળ લાવવા માટેના કરે છે એ જ પ્રકારે બાગાયત બાગાયતમાં પણ વાડી પ્રોજેક્ટ હોય ડ્રીપ યોજના હોય સ્પ્રિન્કલર યોજના હોય મલ્ચિંગ યોજના હોય કે તમારે કે જોઈએ તરબૂજ જોઈએ પ્રકારની યોજનાઓ એ બાગાયત વિભાગ દ્વારા સબસિડીમાં આપણને મળતી હોય છે ડ્રીપ વાત કરો અનુસૂચિત જાત અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી માટે આજે સરકાર દ્વારા પંચ્યાસી ટકા જેટલો સહાય અને પંદર ટકા લોકવાળો ભરાવામાં આવે છે

અભિગમ એ હેતુ સામાન્ય જનતા સુધી પહોંચે સુધી પડશે જયારે નરેન્દ્રભાઈ મોદી સાહેબનો નો કાર્યકાળ હતો એ કાર્યકાળની શરૂઆતમાં મેં એમની એક પુસ્તિકા વાંચી એ કાર્યકાળની શરૂઆતમાં એમણે મુખ્યમંત્રી તરીકે આપણા ડેડીયાપાડા તાલુકાના પીપલો જેવા ગામમાં એમણે સૌ પ્રથમ કન્યા કેળવણી બેટી બચાવો પઢાવો ની ઝુંબેશ માટે આવ્યા અને બે દિવસ થી એમણે ત્યાં રોકાઈ ને શરૂઆત કરી અભિગમ ખુબ સારો હતો એમનો અભિગમ એમનો હેતુ ખુબ સારો હતો કે ઉંડાળના આદિવાસી વિસ્તારમાં પણ દીકરીઓ ભણે આગળ આવે સ્વનિર્ભર થાય

ત્યારે એનો અમલ સારામાં સારો થઈ થઈ શકે છે એક પ્રકારે અનેક યોજનાઓ આવે છે અનેક પ્રકારના આવે છે ત્યારે આ બધી માહિતી આજના કૃષિ મહોત્સવ દરમિયાન આપણને માર્ગદર્શન મળશે તમે જોયું હશે ખેડૂતો પણ ખૂબ સારી મહેનત કરે છે કાચો માલ પકવીને જ્યારે એ બજારમાં પહોંચે છે ત્યારે જે પ્રકાર સરકારે કેબિનેટમાં ગુજરાત સરકારે હમણાં જાહેરાત કરી કે ભાઈ મકાઈ નો ભાવ તો મકાઈના ટેકાના ભાવ સાથે આપણે એકવીસો રૂપિયાની ખરીદી કરવાની પણ ખેડૂત જયારે મકાઈ લઈને બજારમાં જાય એટલે વેપારી પહેલા હાથ નાખે હાથ નાખે અને સીધા બસો ત્રણસો રૂપિયા ઓછા કરી દે કપાસ નો ભાવ સરકારે જાહેર કર્યો કે ભાઈ એક મણ આપણે સોળસો બાવીસ રૂપિયા આ વર્ષે ટેકાના ભાવે ખરીદી કરવાની છે પણ તમે જોજો જેવો કપાસ નીકળીને બજારમાં જશે એટલે વેપારીઓ સોળસો ની જગ્યા બારસો પણ આપશે સાડી બારસો પણ આપશે ને એવા હશે તેરસો આપશે તો ખાતર ભાવ બસો એસી વય ની જગ્યાએ સાડી ત્રણસો લઈ લેશે પણ આપણો કાચો માલ નાખવા જઈએ એમાં બસો ત્રણસો ની આ લોકો કટકી કરે આ બધું સાના માટે થઈ રહ્યું છે કેમ કે આપણે ત્યાં એપીએમસી છે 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 પણ પણ કાર્યરત નથી હોદ્દેદારો ઘણા સારા આપણા સમાજના જે એપીએમસી પર એમના પદાધિકારીઓ અને વહીવટી તંત્ર ધ્યાન આપવું જોઈએ સહકારી તંત્ર પર એમને ધ્યાન આપવું જોઈએ તે આપી શકતા નથી એના કારણે બજારમાં રહેલા વેપારીઓને ખુલ્લું મેદાન મળે છે અને આપણા ખેડૂતોને આ રીતના છેતરપિંડી થાય છે ત્યારે એ તરફ પણ આપણા આપણે બધાએ આજે કૃષિ મહોત્સવ છે તો આપણે બધાએ ચિંતન અને મનન કરવું પડશે કે આપણા ખેડૂતો જ્યારે પાક પકવીને જાય ત્યારે એમની સાથે અન્યાય નહીં થવો જોઈએ ત્યારે આ સમગ્ર બાબતો આપણે બધાએ આવનારા દિવસોમાં ધ્યાન રાખવી પડશે અને વેપારીઓને પણ પ્રાંત અધિકારી છે કલેક્ટર સાહેબ છે એવા એમની અધ્યક્ષતામાં અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિઓની હાજરીમાં એમની સાથે પણ બેઠક કરીને એમને પણ કેવું પડશે કે ભાઈ જે પ્રકારે સરકાર નો હેતુ છે એ પાર નથી પડતો સરકાર એક બાજુ ભાવની જાહેરાત કરે છે ને એક બાજુ તમે આ પ્રકારની છેતરપિંડી કરો એમાં ખેડૂતોની રજૂઆતો આવે છે અન્યાય થાય છે ત્યારે આવી ઘણી બાબતો પણ આપણે ધ્યાન રાખવું પડશે વધારે સમય હું નથી લેતો પણ ખેતીવાડી વિભાગ હોય આત્મા પ્રોજેક્ટના વિભાગ હોય કૃષિ વિજ્ઞાન કેન્દ્રના અધિકારી હોય બાગાયત હોય કે પશુપાલન હોય બધા જ અધિકારીઓને અપીલ કરું છું આપણા તાલુકાને આપણા જિલ્લાને ખેતી પશુપાલન અને બાગાયતમાં આપણે બધા કઈ રીતના આગળ લઈ જઈએ એ બધા પ્રયાસો વહીવટી તંત્રની સાથે સાથે ચૂંટાયેલા પદાધિકારીઓ પંચાયતો બધા જ લોકોને વિશ્વાસમાં સંકલનમાં રહીને આપણે બધા એક સારો અભિગમ ના ભાગરૂપે આગળ વધીએ એ જ આજના અપીલ કરું છું આજના આ સરકારના કાર્યક્રમમાં અમને આમંત્રણ મળ્યું અમને અમારું સ્વાગત અને સન્માન કર્યું અમને બધાએ સાંભળ્યા બદલ બધાનો આભાર માનું છું બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જય આદિ